નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે. શેરનો ભાવ એકસો સત્તર રૂપિયાથી તૂટીને નવ રૂપિયાની નીચે આવી ગયો છે અને રોકાણકારો આ શેરમાં બરબાદ થઈ ગયા છે. હવે આ શેરની સર્વેલન્સ હેઠળ રાખવામાં આવ્યો છે. તો આ કંપની વિશે આપણે વાત કરીએ અને વાત કરીએ કે આવા શેરોમાં રોકાણ કરવું કે નહીં એના વિશે પણ જોઈએ. તો મિત્રો, વાત કરીએ brightcom group લિમિટેડના શેર છેલ્લા ઘણા સેશનથી ચર્ચામાં છે. કંપનીના શેરમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. brightcom group લિમિટેડના શેર એક મહિનામાં બત્રીસ ટકા ઘટી ગયા છે. તો આ વર્ષે અત્યાર સુધીમાં પચાસ ટકા શેર તૂટી ગયા છે. નોંધનીય છે કે મુખ્ય સ્ટોક એક્સચેન્જ બીએસઈ અને એનએસઈ એ ચૌદ જૂનથી brightcom group લિમિટેડના કારોબારો સસ્પેન્ડ કરવાના સમાચાર છે. આ આવું એટલા માટે કરવામાં આવે છે કારણ કે કંપની સપ્ટેમ્બર અને ડિસેમ્બર ક્વાર્ટરના બે હજાર ત્રેવીસના સમાપ્ત થયેલા બે ક્વાર્ટરના નાણાકીય પરિણામ જાહેર કર્યા નથી. એટલે કે સતત બે ક્વાર્ટરના પરિણામ કંપનીએ જાહેર કર્યા નથી, જેથી કરીને કંપનીમાં ચૌદ જૂનથી ટ્રેડિંગ બંધ થવાની છે. સ્ટોક એક્સચેન્જે જણાવ્યા પ્રમાણે જ્યાં સુધી કંપનીઓ નિયમોનું પાલન કરતી નથી ત્યાં સુધી સસ્પેન્ડ યથાવત રહે છે. સસ્પેન્ડમાં પંદર દિવસ બાદ નિયમન ન માનનારી કંપનીના શેરમાં છ મહિના માટે દર સપ્તાહના પ્રથમ કારોબારી દિવસે ઝેડ શ્રેણીમાં કારોબારના બદલે કારોબારના આધાર પર ટ્રેડિંગની મંજૂરી આપવામાં આવશે. પરંતુ બીએસઈએ કહ્યું કે જો કંપની અગિયાર જૂન સુધી સેબીના એલઓ એલઓડીઆર નિયમનું પાલન કરે છે તો ટ્રેડિંગ સસ્પેન્ડ કરવામાં આવશે નહીં. આ વચ્ચે શુક્રવારે એટલે કે ચોવીસ મે શેર ચાર પોઈન્ટ અઠ્ઠાવન ટકા વધીને નવ રૂપિયા ને ઓગણપચાસ રૂપિયાના ભાવ પર બંધ થયા હતા. અત્યારે brightcom group લિમિટેડનો શેર છેલ્લા એક વર્ષમાં નેગેટિવ રિટર્ન આપી રહ્યો છે. એક વર્ષમાં તેના પિસ્તાલીસ ટકાનો ઘટાડો જોવા મળ્યો હતો. brightcom group લિમિટેડના શેર બે હજાર એકવીસ થી અત્યાર સુધીમાં બાણું ટકા તૂટી ચૂક્યો છે. આ દરમિયાન તેની કિંમત એકસો સત્તર રૂપિયાથી ઘટી વર્તમાન પ્રાઇસ પર આવી ગઈ છે. બાવન સપ્તાહનો હાઈ છત્રીસ રૂપિયા ને બ્યાસી પૈસાથી આ શેર અઠ્ઠાવન ટકા તૂટી ગયો છે અને ફિફ્ટી ટુ વીક લો આઠ રૂપિયા ને ઓગણસાઠ પૈસાનો છે. કંપનીના કારોબાર વિશે વાત કરીએ તો કંપની brightcom group ભારત આધારિત સેવા કંપની છે જે ડિજિટલ માર્કેટિંગ સેવાઓ પ્રદાન કરે છે અને કમ્પ્યુટર સોફ્ટવેર અને સેવાઓના વિકાસમાં સક્રિય છે. કંપની બે સેગમેન્ટ, ડિજિટલ માર્કેટિંગ સેગમેન્ટ અને સોફ્ટવેર ડેવલપમેન્ટ સેગમેન્ટ દ્વારા કામ કરે છે. કંપનીનું માર્કેટ કેપ ઓગણીસો પંદર પોઈન્ટ જીરો એક કરોડ રૂપિયાનું છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે brightcom group કંપનીના શેર વિશે, જેમાં કંપનીના શેર એકસો સત્તર રૂપિયાથી તૂટીને નવ રૂપિયાની આસપાસ આવી ગયા છે. સાથે કંપનીની અંદર ચૌદ જૂનથી ટ્રેડિંગ પણ બંધ થવાની છે. સાથે કંપનીએ બે ક્વાર્ટરના પરિણામો પણ હજુ સુધી જાહેર કર્યા નથી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો બધાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.